જય માતાજી બધા મિત્રોને, ઓલ સબસ્ક્રાઈબર મિત્રો. તો જલ્દીથી લાઈવમાં જોડાઈ જાઓ. તો બધાને ગુડ મોર્નિંગ. જલ્દીથી લાઈવમાં જોડાઈ જજો મિત્રો. તો દશામાના દર્શન કરો બધા. તો જલ્દીથી લાઈવ શેર કરો તો બીજા મિત્રો જોડાઈ શકે. અને કમેન્ટ કરજો, કમેન્ટમાં જય દશામાં લખજો. જય માતાજી મોજીલા ઓફિશિયલ બ્લોગ, જય માતાજી, જય દશામાં. દેશી સ્ટુડિયો 999, જય માતાજી જેઠાલાલ. તો જલ્દીથી લાઈવ શેર કરો મિત્રો, તો બીજા મિત્રો જોડાઈ શકે લાઈવમાં. અમથાબા અને જેઠાલાલ જોડાઈ ગયા છે. તો સવાર સવારમાં દશામાના દર્શન કરો, દશામાં સૌની મનોકામના પૂરી કરે. અને કમેન્ટમાં જય દશામાં લખજો. તો મિત્રો, લાઈવ ચાલુ કરવાનું એક જ મહત્વ છે કે ગઈકાલે આપણે વિડીયો મૂક્યો છે આપણી ચેનલમાં, અમથાભાને થયો દશામાનો ચમત્કાર. તો એ વિડીયોને બને એટલો સપોર્ટ કરવાનો છે મિત્રો, અને શેર કરજો, ખૂબ જ શેર કરજો, વિડીયો બહુ આગળ પહોંચાડજો. બહુ સરસ વિડીયો બનાવેલો છે. તો જલ્દીથી પહેલાં લાઈવ શેર કરો તો બીજા મિત્રો જોડાઈ શકે. બહુ સારો વિડીયો બનાવ્યો છે, સમજ્યા લાયક વિડીયો, ધાર્મિક વિડીયો બનાવ્યો છે. તો દરેકને મારી પ્રાર્થના છે કે એ વિડીયો ખાસ જોજો અને વિડીયોને બને એટલો શેર કરજો, એટલો શેર કરજો તો બીજા મિત્રો જોડાઈ શકે અને જોઈ શકે.
જેટલા પણ એ વિડીયો જોવે એની એક જ પ્રાર્થના છે કે વિડીયોને બને એટલો શેર કરજો મિત્રો. અમથાભાને થયો ચમત્કાર Mozilla Desi Comedyમાં વિડીયો ગઈકાલે મૂકેલો છે, તો એ વિડીયો આગળ પહોંચાડવાનો છે મિત્રો. તો દરેકને નમ્ર વિનંતી છે કે એ વિડીયો બને એટલો શેર કરજો. બહુ સમજ્યા લાયક અને ઇમોશનલ વિડીયો બનાવેલો છે. તો મિત્રો, તમારો સપોર્ટ હશે તો જ અમે આગળ આવીશું. તમારો સપોર્ટ નહીં હોય તો અમે આગળ નહીં આવીએ. તો બને એટલો સપોર્ટ કરવાનો છે મિત્રો. તો આ વિડીયોને દશામાના વ્રત પૂરા થતાં થતાં 1 લાખ વ્યૂ મળવા જોઈએ એવી પ્રાર્થના કરું છું દરેક મિત્રોને. અમથાભાને થયો દશામાનો ચમત્કાર, બહુ સમજ્યા લાયક વિડીયો છે, દશામાનું વિડીયો છે. તો વિડીયોને બને એટલો શેર કરજો મિત્રો, બહુ આગળ પહોંચાડજો વિડીયો, તો જેથી કરીને કોઈને ખબર ના હોય તો વિડીયો જોઈ શકે અને સમજી શકે. સમજ્યા લાયક વિડીયો બનાવ્યો છે કે એક ગરીબની પરિસ્થિતિ, તો ગરીબ કઈ રીતે માતાજીની સેવા પૂજા કરે છે, કઈ રીતે દશામાને રીઝવે છે, એ બધો હેતુથી વિડીયો બનાવેલો છે. તો દરેકને મારી નમ્ર વિનંતી છે કે ખાસ વિડીયો જોજો અને વિડીયો બને એટલો શેર કરજો મિત્રો. અને દરેક જેટલા લાઈવ જોવે છે, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી છે મારી. તો બને એટલો સપોર્ટ એ વિડીયોમાં કરજો મિત્રો. ખૂબ સારો વિડીયો બનાવ્યો છે. તો મિત્રો, બહુ સમજ્યા લાયક વિડીયો છે. લાઈવ ચાલુ કરવાનું એક જ મહત્વ છે કે એ વિડીયો બનાવ્યો છે, બહુ સરસ વિડીયો બનાવ્યો છે, સમજ્યા લાયક અને ઇમોશનલ વિડીયો છે. એમાં ગરીબની પરિસ્થિતિ જણાવી છે અને ગરીબને દશામાં ચમત્કાર બતાવે છે અને ગરીબની મનોકામના પૂરી કરે છે એ વિડીયોમાં. તો એકને અભિમાની બતાવ્યો છે, અભિમાની વ્રત કરે એ બતાવ્યો છે અને ગરીબ વ્રત કરે છે એ બતાવ્યો છે. તો ગરીબ અને અમીર રાત દિવસનો ફેર છે ભક્તિમાં. તો અત્યારે કળિયુગ ચાલે છે, તો કળિયુગમાં જે પણ ધર્મ કરી રહ્યા છે એના માટે આ દુનિયા ટકી રહી છે. મારો એક જ હેતુ છે કહેવાનો, તો બને એટલો ધર્મ કરવો મિત્રો. શ્રાવણ મહિનો ચાલુ થઈ ગયો છે, પવિત્ર મહિનો ગણવામાં આવે છે આપણે હિન્દુઓનો. તો દરેકને નમ્ર વિનંતી છે કે બને એટલો ધર્મ ફૂલ કરવો મિત્રો.
અને અણબોલ્યા જાનવરને તમે ખવડાવશો તો એનું પૂન તમને આડું આવે. તો મિત્રો, આ ધર્મનો મહિનો છે, આપણે પવિત્ર મહિનો ગણવામાં આવે છે શ્રાવણ મહિનો. તો દરેકને વિનંતી છે કે બને એટલો ધર્મ કરવો. તો જેટલો ધર્મ આપણે કરીએ છીએ એના માટે દુનિયા ટકી રહી છે, નહીં તો હાલમાં તો કલયુગ ચાલે છે, તમને ખબર છે કે કોઈ કોઈનું નથી. તો દશામાં સૌની મનોકામના પૂરી કરે, બને એટલો ધર્મ કરજો મિત્રો. અને દશામાનું વિડીયો બનાવ્યું છે, એ વિડીયોમાં ફૂલ સપોર્ટ કરવાનો છે મિત્રો. એ વિડીયો 1 લાખ સુધી પહોંચાડવાની જવાબદારી તમારી છે મિત્રો. તમારો સપોર્ટ હશે તો 1 લાખે વિડીયો પહોંચી જશે. બને એટલો શેર કરવાનો છે મિત્રોને, સપોર્ટ કરવાનો છે. જેટલો શેર કરજો એટલો વિડીયો આગળ જશે અને લોકો સુધી પહોંચી શકશે વિડીયો. ઇન્સ્ટાગ્રામમાં શેર કરો, ફેસબુકમાં શેર કરો, વોટ્સઅપમાં શેર કરો, દરેકમાં શેર કરવાનો છે મિત્રો. તો અમથાભાને થયો દશામાનો ચમત્કાર, એ વિડીયો આગળ પહોંચાડવાનો છે મિત્રો. સપોર્ટ કરજો, તમારા સપોર્ટની જરૂર છે અમને, તો બને એટલો સપોર્ટ કરજો મિત્રો. તો દશામાં સૌની મનોકામના પૂરી કરે. ગરીબ કઈ પરિસ્થિતિમાં વ્રત કરે છે, કેવી રીતે પૂરું કરે છે, એ વિડીયોમાં બધું દર્શાવેલું છે મિત્રો. તો અમીર ગરીબની મદદ કરતો નથી, ગરીબ ગરીબની મદદ કરે, વિડીયોમાં બધું દર્શાવેલું છે મિત્રો. અને ગરીબની માતાજી સાક્ષાત ચમત્કાર બતાવે છે અને એ ગરીબની પ્રાર્થના સાંભળે છે મિત્રો. તો વિડીયો બહુ ખૂબ જોયા લાયક વિડીયો છે, તો તમે અવશ્ય જોજો વિડીયો અને બને એટલો શેર કરજો મિત્રો. વિડીયો ખૂબ આગળ પહોંચાડજો, બને એટલો શેર કરવાનો છે અને સપોર્ટ કરવાનો છે મિત્રો. તમારા સપોર્ટની જરૂર છે અમને. કમેન્ટમાં જય દશામાં લખજો, દશામાં લખવાનું ભૂલતા નહીં. દશામાં સૌની મનોકામના પૂરી કરજે મિત્રો. ખૂબ મહેનતથી વિડીયો બનાવીએ છીએ મિત્રો, તો જોઈએ એવો સપોર્ટ થતો નથી ચેનલમાં. તો તમારો સપોર્ટ હશે તો અમારી ચેનલ આગળ જશે અને ખૂબ સારા સારા વિડીયો બનાવવાની અમારી પણ ઈચ્છા થશે, તો એનાથી પણ સારા વિડીયો બનાવશું અમે, તમારો સપોર્ટ હશે તો. તો લાઈવ બને એટલું શેર કરજો મિત્રો.
સુપરસ્ટાર અલ્પો, હા મોજ હા. તો વિડીયો બને એટલો શેર કરજો મિત્રો. અમથાભાને થયો દશામાનો ચમત્કાર. તો વારંવાર બોલવા માટે એટલે બોલું છું કે કોઈ પણ લાઈવમાં નવું જોડાણ્યું હોય તો તેને ખબર પડે કે આપણે ચેનલમાં વિડીયો મૂક્યો છે ગઈકાલે, તો એ જોઈ શકે. તો જેટલા પણ ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બને એટલો વિડીયોને શેર કરજો મિત્રો. તમારા સપોર્ટની જરૂર છે. સપોર્ટ વગર કોઈ જ થતું નથી મિત્રો. તો મિત્રો, આપણે નાનું મોટું ઘર બનાવીએ છીએ તો પાયા મજબૂત હોય તો જ ઘર ટકે છે, અને છાપરું બનાવીએ તો થોભલીઓ મજબૂત હોય તો એક થોભલી પડી જાય તો છાપરું ટકતું નથી મિત્રો. તો બધા સપોર્ટ હોય તો જ આગળ આપણે આવી શકીએ. તો મિત્રો, તમારા સપોર્ટની જરૂર છે. અમે તો માત્ર મહેનત કરીએ છીએ, પણ સપોર્ટ તમારે કરવાનો છે મિત્રો. તો એવી આશા કરું છું તો તમે સપોર્ટ કરજો અને વિડીયોને ખૂબ આગળ પહોંચાડજો. અને વિડીયો ના જોયું હોય તો જોઈ લેજો. અમથાભાને થયો દશામાનો ચમત્કાર, એ વિડીયોને બને એટલો શેર કરવાનો છે મિત્રો. તો મને આશા છે કે 10 દિવસમાં 1 લાખ સુધી વિડીયો પહોંચી શકે. જેટલો શેર કરશો એટલા મિત્રો આગળ જોઈ શકશે અને દરેકને ખબર પડશે કે વિડીયો બનાવેલું છે, સારું વિડીયો બનાવ્યું છે. લાઈવ શેર કરો મિત્રો, લાઈવ શેર કરો. લાઈવમાં કોઈ જોડાયું નથી વધારે, તો બીજા મિત્રો જોડાઈ શકે. લાઈવ શેર કરવા નમ્ર વિનંતી છે. જય દશામાં મિત્રો. આજે શ્રાવણ મહિનાનો સોમવાર છે, ભોલેનાથનો દિવસ છે, તો બધાને હર હર મહાદેવ.
મહાદેવ હવની મનોકામના પૂરી કરે. તો આજ પવિત્ર મહિનાનો પહેલો સોમવાર છે, મહાદેવનો દિવસ છે, તો મહાદેવના તમે દર્શન કરજો. મહાદેવ સૌની મનોકામના પૂરી કરે. મા દશામાં પણ સૌની મનોકામના પૂરી કરે મિત્રો. તો લાઈવમાં મારે એક જ કહેવું છે કે તમારા સપોર્ટની જરૂર છે, તો મિત્રો બને એટલો સપોર્ટ કરજો મિત્રો. તમારા સપોર્ટની જરૂર છે મારે, તો જેથી કરીને અમારા વિડીયો જે છે એ આગળ જોઈ શકે. તમે શેર કરો તો વિડીયો બીજા મિત્રો જોઈ શકે. તો કોઈને ખબર ના હોય તો વિડીયો કઈ રીતે જોઈ શકે? તો મિત્રો, બને એટલો વિડીયોને શેર કરજો. અમથાભાને થયો દશામાનો ચમત્કાર, તો દશામાં સૌની મનોકામના પૂરી કરે. અને ખાસ જણાવવાનું કે જો અત્યારે મારી ટીમ ભેગી થાય તો ફરીથી લાઈવ ચાલુ કરીશું. તો વિડીયોને બને એટલો શેર કરજો મિત્રો. 10 દિવસમાં 1 લાખ સુધી પહોંચાડવાની જવાબદારી તમારી છે મિત્રો. ખૂબ સારો વિડીયો છે, એક વખત વિડીયો જોજો તમે, તમને યોગ્ય લાગે તો જ શેર કરજો આગળ. કંઈ અમે એવું નથી કહેતા કે તમે જબરજસ્તી શેર કરો, પણ તમે પહેલાં વિડીયો પૂરેપૂરો જોજો, તમને શેર કરવા જેવો લાગે તો જ શેર કરજો મિત્રો. ખૂબ સારો સમજ્યા લાયક વિડીયો બનાવ્યો છે. અમથાભાને થયો દશામાનો ચમત્કાર. તો ચલો, જય માતાજી, જય દશામાં, હર હર મહાદેવ. લાઈવ બંધ કરીએ છીએ. બધા સબસ્ક્રાઈબર મિત્રોને જય માતાજી, જય દશામાં, હર હર મહાદેવ.